નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુર પાસે સિહોદ બ્રિજની બાજુમાં ડ્રાઈવર્ઝનની કામગીરીને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. પાવી જેતપુર પાસે આવેલ સિહોદ બ્રિજનો એક પિલ્લર બેસી જવાને લઈ છેલ્લા આઠ મહિના જેટલા સમયથી બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે, જ્યારે હાલમાં નાના વાહનોની અવરજવર ચાલુ છે. પ્રાપ્ત માહિતી મુજબ હાલમાં સરકાર દ્વારા બ્રિજની બાજુમાં જ ડાયવર્ઝન રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે, જેની કામગીરી હાલ પ્રગતિમાં છે. જ્યારે વાહન ચાલકોના મનમાં ઘણા સમયથી સવાલો હતા કે આ ડાયવર્ઝન ક્યારે ચાલુ થશે, તો આપને જણાવી દઈએ કે હવે આ કામગીરી લગભગ પૂર્ણ થવા આવી છે અને થોડા દિવસોમાં જ ભારે વાહનોની અવરજવર ચાલુ કરી દેવામાં આવશે. હાલ ભારે વાહનોને બોડેલી પાવી જેતપુર આવવા જવા માટે રંગલી ચોકડીવાળું સિંગલ પટ્ટી રોડ છે, જે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારે વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા હતા. આ રોડ સાંકડો હોવાથી અકસ્માતનો પણ ભય રહેલો છે, જ્યારે સમય અને વધુ પડતા નાણાંનો વ્યય થઈ રહ્યો છે. અને પાવી જેતપુરથી રંગલી ચોકડીનો રસ્તો ખૂબ ખખડધજ હાલતમાં હોય ભારે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. વહેલીમાં વહેલી તકે આ ડાયવર્ઝનનું કામ પૂર્ણ થાય અને અવરજવરમાં સરળતા રહે તેમ છોટાઉદેપુર જિલ્લાના વેપારીઓ તેમજ વાહન ચાલકો કાગડોરે વાટ જોઈને બેઠા હતા. હવે આ સમસ્યાનો હલ આવે તેમ લાગી રહ્યું છે. Add manager Arif Khatri, Pavi Jetpur.